આગળ વાત કરીશું અન્ય એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દેશમાં સ્વચ્છતા મેનેજમેન્ટમાં સુરત શહેર અગ્રેસર જોવા મળી રહ્યું છે. સ્વચ્છતા મેનેજમેન્ટમાં સુરત અગ્રેસર છે. સતત બીજી વખત સુરત પ્રથમ ક્રમે દેશમાં રહ્યું છે. દેશના રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ પણ અર્પણ કરવામાં આવ્યો હતો. બીજી વખત એવું બન્યું છે સુરત શહેર પ્રથમ ક્રમે આવ્યું હોય. શહેરના મેયર, પાલિકા કમિશનર અને સ્ટેન્ડિંગ ચેરમેન દ્વારા એવોર્ડને સ્વીકારવામાં આવ્યો હતો. દેશમાં સ્વચ્છતા મેનેજમેન્ટમાં સુરત શહેર અગ્રેસર રહ્યું છે. સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. દેશના સૌથી સ્વચ્છ શહેર તરીકેની પસંદગી મધ્યપ્રદેશના ઇન્દોરની થઈ. આ સિવાય બીજા નંબરે છત્તીસગઢનું અંબિકાપુર, ત્રીજા નંબરે કર્ણાટકના મૈસૂરની પસંદગી કરવામાં આવી. કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસના એવોર્ડની સત્તર જુલાઈના રોજ જાહેરાત કરવામાં આવી. દસ લાખથી ઉપરની વસ્તી ધરાવતા સૌથી સ્વચ્છ શહેરોમાં ગુજરાતના અમદાવાદે પણ બાજી મારી હતી. બે હજાર પંદરમાં અમદાવાદનો નંબર પંદરમો હતો, જ્યારે આ વર્ષે પ્રથમ નંબરે આવ્યું. સુરત પણ સ્વચ્છ સર્વેક્ષણમાં પ્રથમ ક્રમે આવ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સમાચાર સાહિસ અમારી સાથે લાઈવ જોડાય. સાહિસ, બીજી વખત એવું બન્યું છે કે સુરત પણ સ્વચ્છતા સર્વેક્ષણ ક્રમમાં પ્રથમ ક્રમે આવ્યું હોય અને તે અગ્રેસર રહ્યું છે, શું વિગત મળી રહી છે?
ચોક્કસપણે સુરત ફરીથી ડંકો વગાડ્યો છે અને સ્વચ્છ સર્વેક્ષણની અંદર ફરીથી સુરતનો પ્રથમ ક્રમ આવ્યો છે અને તેને લઈને અત્યારે જે સુરતનું ટ્રિપલ આઈસી છે તે અત્યારે અહીં ઉજવણીનો માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. દેશના રાષ્ટ્રપતિ હસ્તે એવોર્ડ જે છે તે અર્પણ કરવામાં આવ્યો હતો. શહેરના મેયર દક્ષેશ માવાણી, પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ અને સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલ દ્વારા એવોર્ડ જે છે તે સ્વીકારવામાં આવ્યો છે. જે સફાઈ કર્મચારીઓ અહીં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે, તેમની આ મહેનત જે છે તે આખરે લાવી છે અને આપણે એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પહેલો ક્રમાંક આવ્યો છે, શું કે સુરત માટે કેટલી ગૌરવની ક્ષણ?
અમને તો ખૂબ એટલે ખૂબ ગર્વ છે ને અમને બહુ અભિમાન છે કે અમારા સુરતનો ફર્સ્ટ નંબર આવ્યો છે અને અમને ખૂબ જ સારું લાગે છે. આવું ને આવું હંમેશા માટે અમારા સુરતનો નંબર આવે અને અમારા સુરતમાં ગંદકીની કોઈ એવી જગા જ ન હોય છે કે ગંદકી થઈ શકે. અમે સુરતને તો સ્વચ્છ બનાવવા માટે મન તન લગનથી અમે લગાવીશું.
જે રીતના આખરે પહેલો ક્રમાંક મળ્યો છે, કેટલી ખુશી જોવા મળી રહી છે અને ખાસ કરીને લોકોને શું અપીલ કરશો?
લોકોને એમ અપીલ કરવા માંગુ છું કે ગંદકી રોડ પર કરવી નહીં, બરોબર છે. ડોર ટુ ડોરની ગાડીઓ આવે છે, એમાં કચરો નાખવો. ગંદકી કરશો તો આપણને જ પ્રોબ્લેમ રહેશે, બરોબર છે ને. આપણું સુરત છે એ આપણું પરિવાર છે અને એને સ્વચ્છ બનાવવાનો આપણો પ્રયત્ન કરીશું, એને ગંદકીમાં નહીં કરીશું. એને આપણે લોકોને ઘરે ઘરે જઈને કહીશું કે સ્વચ્છ સુરતને સ્વચ્છ બનાવો.
પહેલો ક્રમાંક આવ્યો છે, તમારી મહેનત રંગ લાવી છે, રાત દિવસ તમે મહેનત કરતા હોય, પરિવારથી દૂર રહેતા હોય, તો હવે શું કહેશો?
અમને તો ખૂબ જ આનંદ થયેલો છે. અમે પરિવાર નહીં જોતા મળે, અમારું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન જ અમારું પરિવાર છે. અમે એ જ વિચારીને ઘરેથી નીકળીએ છીએ કે અમારો આ જ પરિવાર છે.
અને અમે આની માટે તો તન મન ધન એક કરીશું. અમે વરસાદ શું કે ચોમાસું શું કે ઉનાળો, શિયાળો, અમે કોઈ ઋતુ નહીં જોઈશું.
બિલકુલ, અન્ય મહિલા ઉપસ્થિત છે. બેન, તમે જણાવો છો, કેટલી ગૌરવની ક્ષણ કહી શકશો જે રીતના અત્યારે સમાચાર સામે આવ્યા છે?
હું તો કહું છું તો હજી હમણાં જે સાહેબ કહે ને તમે ત્યાં તરત જ દોડીને જઈએ છીએ કામ માટે. ને હું તો કોઈ ગભરાતી જ નથી કામથી. સાહેબ મને બે કામ બતાવે ને તમે ત્રણ કામ કરીને બતાવો સાહેબને. તો હું તો કહું છું તો ગાડી ન આવતી તો ગાડી માટે અમને ફરિયાદ કરો, અમે લઈને સાહેબને ફરિયાદ કરી. બસ તમે ચોખ્ખું રાખો એમ કહું.
બિલકુલ, જે સફાઈ કર્મચારીઓ છે તે પણ હવે સુરતવાસીઓને અપીલ કરવામાં આવી રહી છે કે જે રોડ પર કચરો નાખતા હોય તે ન નાખવામાં આવે. અને જે રીતના દેશની અંદર સુરતે ડંકો વગાડ્યો છે, સુરતની અંદર જે રીતના ફરીથી જે છે સુરતનો ડંકો વાગતાની સાથે ઉજવણીનો માહોલ જે છે તે જોવા મળ્યો હતો. સુરત ભાજપ શહેર પ્રમુખ હતા તે પણ અહીં આવ્યા હતા. તમામ જે કોર્પોરેટરો, તમામ લોકો દ્વારા ફટાકડા ફોડી ઉજવણી જે છે તે કરવામાં આવી હતી. પરંતુ દેશની અંદર સુરતે ફરી ડંકો વગાડ્યો છે અને સાંજે ફરી વાય જંકશન ખાતે ઉજવણીનો માહોલ પણ જોવા મળશે. જી.
આભાર સાહિસ, જોડાવા માટે અને માહિતી.